સીતારામ દાસ, અમર દેદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડો. જેમ કે મેં તમને કાલે કીધું હતું કે હવેથી મારા દરરોજ વ્લોગ્સ આવશે, તો આજનો વ્લોગ છે આપણે સાંજનો. ત્યારે રસોઈ બની રહી છે. અહીંયા ખીચડી છે ને દીદી? આમાં મસ્ત કુકની મશીન યલો ખીચડી બની રહી છે. અહીંયા બાન અને કાજલ દીદીના હાથની ભાખરી બની રહી છે. જો વાવ, કેવી મસ્તીની ભાખરી બનાવી છે બાએ. અત્યારે એવી ફિલિંગ આવે છે કે ગામડામાં છી, બહુ મજા આવે હે ને. પ્રેક્ટિકલી જ છી, બટ આમ મજા આવે કે વાવ, આપણે ગામડામાં ચૂલે રોટલી કરી છી, ચૂલે રસોઈ કરી છી. અને જલપાબેન પણ પરબ ગયા હતા તો દર્શન કરીને આવી ગયા છે. ક્યાં છે જો અહીંયા મસ્ત ગરમા ગરમ જો, હા, તીખું તીખું, લીલું લીલું, રસાવાળું. પછી આપણે આ ટમાટર બરે મજેદાર, વાહ ટમાટર બરે મજેદાર આપણે જોયું હતું ને, ઈ ટમેટાનું શાક જો કેવું મસ્ત છે. આ હા હા, મોઢામાં પાણી આવી ગયું. અને અહીંયા જો ચીની આ હે, હું નાની હતી ત્યારે જો સૂરજ મામા વાળી પેટર્નની ભાખરી ખાધી ને, એ ભાખરી બનાવવા અહીંયા છે ને.
દાદા હોય, ચાંદા મામા હોય.
હા કા સૂરજ દાદા, હાલો પડી ગઈ, સોરી. વળી પાછા સૂરજ મામા, સોરી, સૂરજ દાદા બનાવવામાં આવ્યા.
ભૂરિયો આવી ગયો જો.
જો મારો દીકરો આવી ગયો મમ્મા પાસે. ચાલો હવે તમને કંઈક મસ્તીની વસ્તુ બતાવું. તો જે મસ્તીની વસ્તુ છે હું ત્યાં પહોંચી ગઈ છું અને તમને બધાને બતાવવા માટે બહુ ઉત્સાહિત થઈ રહી છું. જે છે આપણે આ બીજ ઉપર કરેલી મઢુલી, હજી સુધી એમનામ જ રાખી છે કેમ કે બહુ ક્યુટ લાગે છે. અને અહીંયા તો એના બહુ મસ્ત ક્યુટી પાઈ ક્યુટી પાઈ કોક છે. આઈ રહ્યા મારા મમ્મા. બધા ફટાફટી અમરમાના બ્લેસિંગ્સ લઈ લ્યો. અમરમાં આપણી સાથે હંમેશા રહીએ. આપણે અહીંયા જે પહેલાં મઢુલી કરી હતી બીજ ઉપર, આ એ જ મઢુલી છે. લાગે છે ને? તમને આવી મઢુલી બનાવતા આવડે છે? મને કોમેન્ટમાં બતાવજો. અને હા, આ મઢુલી બનાવવામાં બધાને બહુ જ મહેનત થઈ છે. અને અહીંયા રંગોળી પણ બનાવેલી હતી, પણ તે તો વિખાઈ ગઈ છે અત્યારે. અને જો સાંજનો મોસમ તો ના કહેવાય, સાંજ પડી ગઈ છે તો ઝરમર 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 વરસાદ પડી રહ્યો છે. બહુ મજા છે. જેમ કે મેં કીધું કે મને નેચર હારે રહેવું બહુ જ ગમે છે અને આઈ લવ નેચર, એટલે અમે અહીંયા આશ્રમે રહેવા આવી ગયા છીએ. નેચરના ખોળે મોટા થાય ને તો આપણને આમ બીમારીઓ ના થાય, ઓકે? અને હા, એક વસ્તુ તો તમને લોકોને કહેતા હું ભૂલી જ ગઈ, એટલે કે તો તોરણ જેમાં છે આપણા પોપટભાઈ, જે બોલે મીઠું મીઠું મીઠું. અહીંયા છે આપણું હાથી અને ફૂલવાળું તોરણ. પછી આપણે જે છાબલું હોય ને ફ્રૂટ બાસ્કેટ, અડેલો છે આ લેમ્પ. અને મોસ્ટ બ્યુટીફુલ થિંગ્સ, આ આખી લાઇટ્સ અને જે તોરણ છે એ. ઓ my God, વાવ! આ માટલા તો જોવો, આ બ્યુટીફુલ અને ક્યુટી પાઈ છે, એકદમ મારા જેવા. જો હું સાચી છું તો મને કોમેન્ટમાં હાર્ટ મોકલજો. અહીંયા આપણે જો રાધા કૃષ્ણ છે, એવી રીતે જ આ અહીંયા એક જોડી, બીજી જોડી અને છેલ્લે ત્રીજી જોડી. ડેકોરેશનમાં આપણે બેકગ્રાઉન્ડ માટે પણ લગાડેલી છે. કેટલું મસ્ત ડેકોરેશન છે. આપણે આ બધું ડેકોરેશન્સ નેચરથી જ કર્યું છે. હા, માનું છું કે જે લાઇટ્સ છે એ તો ઇલેક્ટ્રિકલ છે, બટ એનાથી આ ડેકોરેશનની શોભા બહુ જ મસ્ત થઈ જાય છે. અને હું શું કહેતી હતી કે તમારે લોકોને પણ આ ડેકોરેશન રૂબરૂમાં જોવું હોય તો એકવાર આશ્રમે આવજો. જ્યારે તમે આશ્રમે આવજો આવશો ત્યારે તમને ખબર પડશે કે વાવ, રિયલ લાઈફ શું હોય. જે લાઈફ આપણે આવી રીતે ગામડામાં હોય ને એ લાઈફ જ સૌથી બ્યુટીફુલ કહેવાય. કેમ કે આપણે જ્યાં બધા બીમાર ના પડીએ, આપણને બધી ઔષધિઓ મળીએ મળે, પછી આપણે એમાં આપણે રહીએ અને પોલ્યુશન પણ ના હોય. એવું બની શકે કે આપણે માની લ્યો કે આપણે સિટીમાં હોય, આમથી આમ ગાડી ભટકાણી તો કકળાટ થાય, બાધે બધા, પણ એવી વસ્તુ આપણે અહીંયા ગામડામાં ના હોય. અહીંયા તો શાંતિ હોય. અને નીંદરની વાત કરું તો તો બહુ જ મસ્ત નીંદર આવે. તમે લોકો કહો કે તમને શું ગમે, ગામડું ગમે કે સિટી ગમે? મને તો સૌથી જાજુ જ ગમે છે. આપણે લોકો વાત કરી રહ્યા ત્યાં સુધી અહીંયા ખીચડી એ બની ગઈ અને જલ્પાબેન જમવાય બેસી ગયા છે. જલ્પાબેન, અમને જરાક જણાવશો શાક ને ભાખરી કેવા બન્યા છે? તો જલ્પાબેન નો આપણને કેવું કહેવાય, રિવોર્ડ નહીં નહીં કેવું કહેવાય, તું મને આપે ને શું કહેવાય, રિવોર્ડ કહેવાતું હશે કાં તો કંઈક બીજું કહેવાતું હશે, શું કહેવાય મને નથી ખબર. જલ્પાબેને આપણને આપી દીધું છે અને પાછળ દેવકીબેન પડી ગયા છે. મારો દીકરો તો શેર છે, એ થોડી ના રોવે, ન રોવે ને. ચાલો, હું આજનો આ વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બધાને ઝાઝા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ.